તમને અમૂલ્ય બે હીરા આલ્યા છે, એનું મોલ ન થઈ શકે, રતન, બરોબર? એટલે એને પાછા હવે સંતાનો. હવે તમે સાંભળજો, પછી ભલે તમારા કને પાંચ લાખ હોય ને તો એ તમે શું બોલો ખબર? એક લાખ વધારે હોત તો ઠીક લાગો, આશા થઈ જાય. સુખી થવાનો પ્રશ્ન એવો છે ભાવના. હા બોલો, કાંઈ લેવા જ ના લાવવું પડે. શું લેવા ના લાવવું પડે? કે તમારે નાભીમાં, તમારા વિચારમાં, તમારા આચરણમાં, તમારા બોલવામાં, તમામમાં સંતોષ. શું કહેવાય? સંતોષ. તમારે ભેંસ છે, તમારે પાંચ લીટર આપતી હતી,
હમ.
સાંભળો તો સુખીનો પ્રશ્ન, બીજે દિવસે તમને લીટર આપ્યું, પણ જો તમે સંતોષ ના રાખો તો આને કહેવાય દુઃખી.
ઓ.
આ એક સમજવા દાખલો છે. એક ટાઈમ ના આપ્યો હોય પણ એનો એવો આપણને સંતોષ હોય અને એ સંતોષ એવું કામ કરે કે ગુરુ મહારાજની એવી મેર હોય, ભાવના નવખંડની માયલે પર એનો પલ્લો કોઈ ન પકડે, બરોબર? એટલે થોડો સંતોષ જે વસ્તુ છે ને, સંતોષ મોટી છે.
હમ.
સંતોષી સદાય નર સુખિયા. અને એ એ શબ્દો પકડે અને એ એ એ માળા ઉપર જે રહે ને, એ કબીર હતા એ માળા ઉપર સંતોષ, સંતોષી ભગત કબીર હતા. એટલે પ્રભાતનો ટાઈમ છે, ભગવાને કીધું કે આડે આડે તો કોઈની કાંઈ જરૂર નથી. હીરા અને મોતી અમૂલ્ય કરોડો કરોડોની વસ્તુ. પોઠીઓ હેડ્યો હેડ્યો આવ્યો. પોઠીઓ એટલે ઓલા ભણધારા રાખે ને પોઠિયા, ગાય, એને ગાય કહેવાય, એને પોઠિયું બોલાય.
હોય. હમ.
પોઠિયો પૂરો હીરા મોતી જવાહરાતનું ભરી અને પોતાના આંગણે આવે અને આમ કરીને આમ નમ્યો એટલે પડતો છો, પડતો છો એટલે ઓલો ફાટ્યો માયથી કરોડો કરોડોના હીરા. એટલે કબીર કમાલીને શું કહે છે? એ કમાલી, હા બાપુ કે બેટા લાય ટોકરા કચરો નાખજે બારો.
આ કચરો બારો રાખ્યો. એટલે શું કે બાપુ હા તમે માળા કરો, હવે હું નાખી દઉં. અને તો જોતા પહેલી ખબર પડે આ તો કમાડી કબીરની છે નહીં કાંઈ નાતા વાંચો ને. હા બાપુ તમે માળા કરો હવે. એટલે કબીર કમાલી ઉપરનો એટલો વિશ્વાસ હતો, પોતે માળા બેસી જાય સમાધિમાં. અને આ તો બરે રૂપાળો વસલ એક તમણીયો હતો, એમાં ભરી અને ઘરને ખૂણે મૂકી દીધો અને અહીંયાથી બધી સાફ સુફ કરી નાખી. આ બાબો નાખી દીધો કચરા ભેળો. બસ બાપુને સમજાવી દીધા. બાપુ એ સંતોષ હતા, એટલે સંતોષની વસ્તુ આવે છે. સંતોષ સદાયના મારે દરેકમાં સંતોષ.
સંતોષ રાખો.
તમે એક ટાઈમે જમવા બેઠા, જમવા બેઠા કોઈ ભિખારી આવે કે છેલ્લી હદે તમે જમવા બેઠા છે, ભાણો તમારો જ છે, તમે બે કોળિયા ભર્યા હોય, ભિખારી આવે કે ભૂખ લાગી છે, પણ તમે કાઢો એને સંતોષ માને અને એ ભાણું તમે જો કીધું ને તરત દાન ને મહાપાન, એ સવારમાં તમને એનું પ્રમાણે મળી આવે.
મહાપણ
એટલે કેવું મળી આવે? સારામાં સારો.
સારા.
એમ આવી રીતનું ભાવના સુખીનું બ્રહ્માંડ છે. અને કહેતો તો પાંચ પૈસા ઓછા આવ્યા હોય તો આપણે આખો દાડો વિચાર કરો, પાંચ રૂપિયા ઓછા આવ્યા, પાંચ રૂપિયા ઓછા આવ્યા, પણ ઓછા નહીં, જે આવ્યા તે ખૂબ આવ્યા છે.
હમ. ઘણા આયા.
હે માને ખૂબ આપ્યો છે, એનું નામ સંતોષ કહેવાય. તમે ભલે ભલે રૂપિયો આવ્યો કે પચાસ પૈસા આવ્યા, સંતોષ. સંતોષ એટલે સુખ છે. સુખ છે એ મહાલક્ષ્મીની પ્રાપ્તિ હોય, કુબેર ભંડાર જેવું થાય.
હમ.
હા, સંતોષ આવો છે. તમને ના સમજાય કે સંતોષ કેવો રાખવો, એક ટોકો દાખલો છે. પણ ગુરુ મહારાજ તમને સંતોષનો શબ્દો સમજાવે છે આ જગતમાં કે આ રીતનો સંતોષ એમ. અને સંતોષ એટલે સદાયના માટે સુખી. તમે ભગવાનના ફોટાના દર્શન કર્યા એટલે સંતોષ કરી લો તમે, એને માલિકને એક દિવસે તમારા સામે પ્રત્યક્ષ દર્શનમાં આવવું પડે, એનું નામ સંતોષ.
હમ. જાઓ.
એમ આવી રીતની ગુરુ કૃપાનું, ગુરુ પ્રમાણનું આ માનવ જીવનને રહેવું એ આ છે. અને સંતોષ છે એ સંપત. આ આપણે કેમ હવે તમે હમણાં એક ચોકી દાખલો કીધો કે ખેતી કામ કરશે ને કરી રહેશે, બરાબર છે, રેડી છે, એને સંપત કહેવાય.
આવી રીતની સંપત્તિ. જે કોઈ કામ કાર્ય કરો, કોઈ બી તમારું ખેતીનું વધારાનું કરો, જે કરો તે તમારા દૂધનાનું કરો, તમારે કોઈ આવકના માટે કોઈ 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 ઉદ્યોગ કરો ભલે, પણ એ સંપત્તિ કરો તો એમાં તમને લાભ મળે. હા, એકને કરવો છે ને એકને આના છે, એટલે એમાં સંતોષ ન કહેવાય. હા હા હા. એટલે વાતનું સંતોષ, જમીનની આવકની પણ સંતોષ હોય. કાંઈ આપણે તે કાંઈ માલિકે આપે હોય રોટી ખાધી, ખૂબ ભગવાન આગળ એટલી આરાધના, હે માલિક હવારા અમને આવા નવા હાજા તાજા રાખજો, હે ભગવાન અમને હવારમાં દાદા સૂર્યના દર્શન કરાવજો. આ ભાવનાથી તમે છુઓ અને હવારમાં જાગો એટલે એને એ સંતોષમાં આવી ગયો એમ. એટલે આવું છે. જય ગુરુ મહારાજ. જાઓ, હવે કામ કરો ઘરનું.